ઓકે. હા.
આજે સ્કૂલમાં નવરાત્રીનો પ્રોગ્રામ હતો. આવડતા જ નથી તને. પેલી તો વાત.
હજી એને દાંડિયા રસ નતા આવડતા. બટા, કાકા પાસે શીખી લે.
આપણે ઓલી વખતે ખાધા હતા ને ત્યારે જયવર્ધન નાખી રાઈટ પેટમાં દુખ્યું હતું, એટલે આ વખતે એને pizza ખાવા જ નથી દીધા. નહીં ભરત, ઈ હાટું ભેળ મંગાવી દીધી સ્પેશિયલ.
Pizza pizza finish કરી નાખ્યા છે ને આ ભાઈ વિડીયો બનાવવામાં બીજી છે ને આને ઊભું થાવ નામ નથી લેતા. હાલો હાલો કાકા. મહારાણી ઘોડે બેહી ગઈ.
આવું ગમતું જ નથી ને, આપણે બીજી વાર ગામડે જ નહીં લાવીએ.
મોટા ને સારું, એને કેન્સલ મારી દેવો. ગુડ આફ્ટરનૂન એન્ડ જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે ભાવનગરથી ગામડે જવા નીકળી ગયા છીએ અને શિહોર અમે પહોંચી ગયા છીએ. અને શિહોર પહોંચતા વેત આ લોકોને ભૂખ લાગી તે લાપીનોઝ ભાળી ગયા કે આપણે, એટલે પછી એમાં કાંઈ લાપીનોઝ ભાળે એટલે ત્યાંથી જ પછી આપણે આગળ હાલી જ ન શકીએ. એટલે આપણે pizza ખાવા ઊભા રહ્યા છીએ એ રસ્તામાં. એ લોકો અંદર ગયા છે ઈ. અને આજ કાંઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, તો આપણે અત્યારે વ્લોગ શૂટ કરી લઈએ. તો અત્યારે સ્ટાર્ટ કર્યો છે વ્લોગ અને એ લોકો આપણે pizza આવે એટલે pizza ખાવાનું સ્ટાર્ટ કરશે. તો જો આપણે લાપીનોઝમાં અંદર એન્ટ્રી લઈ લીધી છે ને આ લોકોએ જ મારી પહેલાં એન્ટ્રી લઈ લીધી છે. અને આને તો ભેળ મંગાવી હતી, તો એને લાપીનોઝમાં આવીને એ ખાય ભેળ. અને અમારે સુતુબા, સુતુબા. તો જો આ લોકોએ તો હવે છે ને, આ જો અમારું બહુલું હોતું છે, જો એને હાય કીધું બહુલાએ. અને આને pizza મંગાવ્યા છે. એ તે મંગાવ્યા pizza?
Hi, good afternoon, જય ભવાની. ચલો બધા pizza ખાવા.
ચાલો બધા pizza ખાવા. અને આ અને આ કે ભેળ ખાવા. હા, એમ. તો તારે કઈ કહેવાનું બટા? નહીં. ઓકે. હા.
આજે સ્કૂલમાં નવરાત્રીનો પ્રોગ્રામ હતો. આવડતા જ નથી તને. પેલી તો વાત. આવડી મોટી થઈ તો હજી
હજી એને દાંડિયા રસ નતા આવડતા. બટા, કાકા પાસે શીખી લેવાય ને. તો
તને આખો દી કાકા દાંડિયા રસ શીખવાડશે, નકર તાર કાકાને હારે જવાનું, બધાને લેવડાવતા હોય કે નહીં, એના હારે તારે શીખી જવાનું.
હા, દાંડિયા રસ.
લે, એ કાકાને આવડે એવા તો શીખવા જ જોઈએ આપણે જીવનમાં જરૂરી છે એવા દાંડિયા. એટલે આપણો ઘરવાળો બહુ બહુ કરે જ નહીં, તો એ દાંડિયા રસ એને ઉપયોગ કરી નાખવાનો. બરાબર ને ભરત?
બરાબર છે.
તો પછી હે? તો વાંધો નહીં.
હા.
તારે શીખવાના છે દાંડિયા રસ? હે?
એમ નથી શીખવાના દાંડિયા.
નહીં.
તો જો આપણે pizza મંગાવી લીધા છે ને બધાએ ફિનિશ કરી નાખ્યા છે. શું તો મજા આવી? કેવી મજા આવી દીગુ તને? બીટુ, મજા આવી? આજ તો અમારા દીગુભાઈ pizza ખાધા. મજા આવી ને દીગુ?
જામી જાય ને?
તમને ભરત?
જામી ગયો.
હજુ ત્રણ પીસ પડ્યા છે, લ્યો લ્યો.
મને તો આ તમે બધા વધ્યા એ મને અંબાવ્યા એટલે.
એક જ તે હો, જો શ્રુતુનો પડ્યો ને હું કરી ફિનિશ કરીશ ને વિજયભાઈનો તમારે કરવાનો છે. દયા, તને મજા આવી ને pizza ખાવાની? આપણે ઓલી વખતે ખાધા હતા ને ત્યારે જયવર્ધન નાખી રાઈટ પેટમાં દુખ્યું હતું, એટલે આ વખતે એને pizza ખાવા જ નથી દીધા. નહીં ભરત, ઈ હાટું ભેળ મંગાવી દીધી સ્પેશિયલ. સાચું ખોટું? અમારી કરતાંય ટેસ્ટી વસ્તુ ખાધી એને. તો પછી અહીંથી હમણે વહી જાવું તારે તો રિક્ષા બંધાઈ દઈ તને ભાવનગર જવાની. ભરત, રિક્ષા ઊભી રાખો એક સ્પેશિયલ બંધાવજો, ઘર લગીન મૂકી જાય એવી સ્પેશિયલ રિક્ષા હો. હા, એમ તો વાંધો નહીં. બધા બેઠા હોય એમ નહીં, આપણે સ્પેશિયલ રિક્ષા વાળાને ભલે આપણે 200 રૂપિયા એક્સ્ટ્રા દેવા પડે. ના ના, આમ લગન કરી નાખશું તમ તાર, વાંધો નહીં, તું ઉપાધિ કરમાં. ના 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 ના. એમાં એવું છે કે એણે હાડીઓ લીધી ને પછી લગન ન કરે તો પહેરવી ક્યાં, એટલે લગનમાં તેડી છે. હે શું તું તાર મમ્મી હાડીઓ લીધી છે, એ લગનમાં ન આવે તો પહેરે ક્યાં? સાચું કે ખોટું? આપણે શું તું તો આવી શકતે ને લગનમાં? તો વાંધો નહીં. દીકુ, તાર આવવાનું લગનમાં? નહીં, અમારા દીકુભાઈને તમ થાય લગન કરવા ન આવવું હોય.
તો જો આ લોકોએ pizza બીઝા ફિનિશ કરી નાખ્યા છે. Pizza બીઝા ફિનિશ કરી નાખ્યા છે ને આ ભાઈ વિડીયો બનાવવામાં બીજી છે ને આને ઊભું થાવ નામ નથી લેતા. હાલો હાલો ટાટા. ઓકે, હાલો, વાંધો નહીં. તો ચાલો, આપણે pizza બીઝા ખાઈ લીધા છે ને હવે આપણે જવા દઈએ. તો આ મેં કીધું તું ને, મેં કીધું તું ને, આવડે ને પાછું. મેં કીધું તું ને, એ હાટું મેં
ભાઈ, મારી વેલ્યુ કાઢો માં. અત્યાર લગીન 2 મિનિટ થી વિડીયો ઉતારતી હતી ને પછી ખબર પડી કે રેકોર્ડિંગ ની સ્વિચ જ નથી પડી.
હા.
મેં હારું ને મેં સ્વિચ.
અરે તું ડાયો દીકરો છો મારા. તારું મોઢું બગડ્યું છે આખું. કોકને
કાઈ ગયો દીકરાજ, આઈ જા.
દીકુ, શું ખાવાનું છે?
વાવ.
ઓ બાબા, બધા હાટું પાન લઈ આવ્યા વિજયભાઈ.
કેમ ઉતારવું?
પણ
તમે ક્યાં જાશો તું?
અરે વાહ,
હે, ક્યાં જાશો? કાજાવદર જાવ છું. હાલો બધા દોસ્ત ખાવા.
તારી જાન ક્યાં હતું?
કોઈ દોષ નથી ખાતું.
હું એક જ ખાઉં છું. નહીં, તમે ખાવ છો?
હું ખાઉં છું.
વાહ, હું વાત છે. હાલ્યો, આપણે જયવર્ધનભાઈ સુઈ ગયા છે.
પાંચ પાન લાવ્યો તો યાર.
હે, પાંચ પાન? એક, બે, ત્રણ, ચાર. હા, તો એક ઘટે. હા, મારું ઘટે. હા હા, ભરત તો ખાઈ ગયા એનું પાન.
ભરત આપ્યું ને? ઓકે, વાંધો નહીં. હાલો પછી.
તો જો આપણે સરસ મજાનું પાન આવી ગયું. તારે પાન ખાવું છે? આમ જોતો આખો ઊંચો થઈ થઈ ઓલું કરે છે.
ઘોડિયામાં
તો ચાલો બધા પાન ખાવા. હે, શું તું?
ઘોડિયા મને હું ન ગમે. આ હુડાઈ ને તો એમ લાગે મને હુડાઈ દેશે.
એવું છે ને?
ખાલી એમ
ઘોડિયામાં હું નથી ગમતું ને? આવી રીતના ખોળામાં જ હું ગમે ને? આ ઈ હારું જ, નકર તાર મમ્મી આખો દી ઘોડિયામાં હુડાયો રાખે. ઈ હારું છે, નથી ગમતું ઘોડિયામાં હું. બરાબર છે જયવર્ધન, હું તોય નહીં હો બેટા ઘોડિયારમાં. તો આપણે ગાડી ઉપડી ગઈ છે. શું તું શું ખાશો?
હા.
કેમ આટલું આટલું જ ખાશો?
આપણે ઘરે આવી ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ અને આ લોકો મહારાણી ઘોડે બેહી ગઈ.
कितना बड़ा जोक मार दिया।
ये देवरानी है, इसको पोता बनाओ।
જીભ કરાવવાની
तो कोई बात नहीं, इसमें क्या है, लगा दो पोता।
તો હાલો આપણે જવા દઈએ હવે ભાવનગર. બસ અમે આ લોકોને ઉતારવા જ આવ્યા હતા. તો અમે ડ્રાઈવર તરીકે જ આવીએ છીએ. અમે અહીંયા રહેવા ક્યાં આવીએ છીએ? ડ્રાઈવર તરીકે. અમને પાછા ખાલી ડ્રાઈવર તરીકે લાવતા હોય તો તમને મજા આવે, પણ અમને હારે પછી ઘરવાળા 50% ઘરવાળા તરીકે લાવે એટલે ખવડાવતા આવે ને રસ્તામાં એમ. ખાલી ડ્રાઈવર રાખતા હોય તો સારું પડે એની કરતા તો. તો હાલો અમે ભાગીએ હો, આવજો, ટાટા. તો જુઓ આપણે છે ને કાજાવદરથી પાછા ભાવનગર જવા નીકળી ગયા છીએ અને અમારા મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે. મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે. પેટ્રોલ નખાવવાનું છે. કાજાવદરથી બાપુજીની ગાડી લઈને અમે જાય છે. પેટ્રોલ નથી એટલે હજી આપણે રસ્તામાં પેટ્રોલ નખાવવા ઊભું રહેવું પડે. તો આપણે કુમદવાડીમાં પહોંચી ગયા છીએ આપણા કામે પતાવા, અને હજી આપણે ભાઈબંધ દોસ્તાર કોઈ આવ્યા નથી. અમને ભાઈબંધ દોસ્તાર આવશે, ચા પાણી પીશું, પાન માવો ખાશું. અને અમારે જાની, જાની કેમ રહ્યું તને? તાવ બાવ ઉતરી ગયો?
ઉતરી ગયા.
ઉતરી ગયો ને તો વાંધો. બાકી મેં કીધું ને એમ કરજે, કોઈ દે તાવ નહીં આવે તને, બરાબર? તો જો આપણે ઘરે આવી ગયા ને ઘરે આવીને સીધા જમવા બેસી ગયા.
5.5માં ખબર છે.
આપણે કાજાવદર આવીને સીધા જમવા જ બેસી ગયા.
હે?
તો ચાલો તમે પણ જમવા. આ લોકો બેસી ગયા જમવા.
તો આપણે મિક્સ સબ્જી છે, રોટલી છે, ગરમા ગરમ દૂધ છે.
હા હા હા
અને અંધારામાં બેઠા છીએ એટલે જીવડા દૂધમાં ન પડે.
હા
શાકમાં પડ્યા હોય ખાય હોતું ખબર હોય.
ના, વાંધો નહીં, જીવડા જ નહીં પડે એમ. અંધારામાં બેઠા ને એટલે.
ચોપલ ચોપલ થોડુંક ચોપડું થોડું થોડું.
સોપડો સોપડો, ઘી સોપડો આપણે.
આવું આપણે ઘી આપ્યું આપણને.
તો.
ગરમ ગરમ રોટલીમાં ચોપડો ને ખાવ.
ડ્રાઇવિંગ ને અપડાઉન.
સાયકલની જેમ ગાડી હકાલે ભરત વિજયભાઈ.
ગાડી તો આજ વિચિત્ર ધકાલી ઠેઠ લગી.
સાયકલ હકાલે.
પપ્પા.
પણ મને ઈ વાંધો નહીં, હું છે ને
મોઢા ના બગાડે.
હા, હું જોવો છો.
જોવો છે કેમ?
તો
ભરત, એને ગામડે આવું ગમતું જ નથી ને, આપણે બીજી વાર ગામડે જ નહીં લાવીએ.
મોટા ને હારું, એને કેન્સલ મારી દેવું.
હાવ નહીં.
એને કેન્સલ મારી.
કાકા, દિવાળીમાં નહીં.
દિવાળીમાં નહીં આપણે એને, બરોબર?
દિવાળી કરશે.
હા.
કુમતવાડીમાં એને એક નાનું એવું મકાન લઈ ગયો.
હા, ના, એને ઓલા ઓફિસ રાખી દેવી ને, એમાં એક ખાટલો રાખી દેવાનો. પછી મારો ભાઈ જીભ બાવડો કરશે ને.
ગેસ લઈ ગયો એટલે સા ઉકાળા કરે પીધા કરે. નાનું એવું ફ્રીજ લઈ લેવાનું એટલે એમાં
એક આમ જો, એક ખાટલો એટલે મારો ભાઈ પછી એક એસી નખાઈ દે, મારો ભાઈ નિન્ય જીભ બાવડો કરે.
બનાવી નાખી છે ને, શાંતિથી આરામ જ કરો, કોઈ સીધો
જેમ અબે જણા બાંધે ને ત્યાં જઈને વયું જવાનું. રૂઠી રાણી મહેલ બને. ત્યાં જઈને હંતાઈ જવાનું, સમજ્યા?
હા.
રૂઠી રાણી મહેલ. વિજયસિંહ ક્યાં છે? રૂઠી રાણી રૂઠા મહેલમાં છે એમ કહેવાય. રૂઠા મહેલમાં છે. ઓકે વિજયસિંહ.